વડોદરા હરણી દુર્ઘટના મામલે તપાસ તેજ, પૂછપરછ બાદ છ આરોપીઓની કરાઈ ધરપકડ. કોટિયા કંપની સામે ફરિયાદ દાખલ. કંપની અને કોર્પોરેશન વચ્ચેનો દસ્તાવેજ કરાયો જપ્ત. તો નિષ્પક્ષ તપાસ માટે સાત સભ્યો ધરાવતી એસઆઈટીની રચના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચેન્નાઈ ખાતે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનો કરાવ્યો પ્રારંભ. રોડ શોમાં પણ લીધો ભાગ. પ્રધાનમંત્રી બનાસકાંઠાના ડીસા સહિત આઠ રાજ્યોમાં બાર રેડિયો સ્ટેશનની કરાવશે શરૂઆત. રાધનપુર, દેવભૂમિ દ્વારકા અને ભુજના ટ્રાન્સમીટર્સને કરાયા અપગ્રેડ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેંગલુરુ ખાતે બોઈંગ ટેકનોલોજી કેન્દ્રનું કર્યું ઉદ્ઘાટન. બોઈંગ સુકન્યા કાર્યક્રમની પણ કરાવી શરૂઆત. એવિએશન ક્ષેત્રે મહિલાઓની ભાગીદારી વધારવાનો છે ઉદ્દેશ. મનમોહક હાસ્ય, માથે તિલક અને ધનુષ્ય બાણ સાથે રામલલ્લાની પ્રથમ પૂર્ણ તસવીર આવી સામે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે અનુષ્ઠાનનો ચોથો દિવસ, વીસ પ્રકારના સંસ્કારોનું આયોજન. અરણી મંત્રના માધ્યમથી અગ્નિને વેદીમાં કરાશે સ્થાપિત. ગુજરાત યુનિવર્સિટીના બોતેરમાં દીક્ષાંત સમારંભમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગાંધીજીના ગુજરાતની માટીમાં કંઈક ખાસ હોવાનો કર્યો ઉલ્લેખ. મુખ્યમંત્રીએ વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા યુવાઓને કર્યું આહવાન. તો Women Council of World Affairs અને ગુજરાત યુનિવર્સિટી વચ્ચે થયા એમઓયુ. કેસર કેરીના રસિકો માટે માઠા સમાચાર. ઋતુચક્રની વિષમતાના કારણે ચાલુ વર્ષે કેસર કેરીમાં ફ્લાવરિંગ ઓછું આવવા સાથે જીવાત પડતા ઓછું ઉત્પાદન થવાની ભીતિ. ખેડૂતોમાં છવાયો ચિંતાનો માહોલ. ચોવીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાલિકા દિવસ અંતર્ગત ગુજરાત વિધાનસભા ખાતે પ્રથમ વખત તેજસ્વીની વિધાનસભાનું આયોજન. તેર હજાર દીકરીઓ દ્વારા એક કલાક માટે સભાગૃહનું કરાશે સંચાલન. પ્રાણ પ્રતિષ્ઠાને પગલે દેશ સહિત રાજ્યભરમાં ભારે ઉત્સાહ. ડાંગમાં આદિજાતિની બહેનો દ્વારા રામના નામ લખેલો બોરનો હાર કરાઈ રહ્યો છે તૈયાર. સાબરકાંઠામાં આંગણવાડીના બાળકોએ રામાયણના પાત્રોની ભજવી વેશભૂષા. નર્મદા ખાતે કાર સેવકોનું કરાયું સન્માન. આવતીકાલે શનિવાર હોવા છતાં શેર બજાર રહેશે ચાલુ. સવારે સવા નવ વાગ્યાથી કેશ અને એફએનઓ એમ બે વિભાગમાં યોજાશે લાઈવ ટ્રેડિંગ સેશન. બીએસઈ અને એનએસઈ બંને એક્સચેન્જને પોતાની ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાઇટને વધુ સિક્યોરિટી સાથે કંટ્રોલ કરી શકે તે હેતુથી.